ઉકાઈના 500 ક્વાર્ટર્સમાં પાણીની ગંભીર સમસ્યા, રહીશોનો હોબાળો. ઉકાઈના 500 ક્વાર્ટર્સમાં છેલ્લા 10 દિવસથી પીવાના પાણીની ગંભીર સમસ્યા ઊભી થઈ છે. પાણી ન મળતા રહીશો ભારે પરેશાન થયા છે અને રોજિંદા જીવન પર તેનો ગંભીર પ્રભાવ પડી રહ્યો છે. આ મુદ્દાને લઈ ગતરોજ રહીશો મોટી સંખ્યામાં ભેગા થયા અને મીડિયા મારફતે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. સ્થાનિક લોકોનું કહેવું છે કે તેમને કાઢવા માટે ઇરાદાપૂર્વક લાઇટ અને પાણી જેવી મૂળભૂત સુવિધા બંધ કરવામાં આવે છે. ખાસ કરી સેક્ટર 1ના અધિકારીઓ પર આક્ષેપો થયા છે. રહીશોનો આક્ષેપ છે કે ચૂંટણી સમયે સરકાર મફત સુવિધાઓની વાત કરે છે, પરંતુ બાદમાં તેમને ખાલી કરવા માટે જુદી જુદી રણનીતિઓ અપનાવે છે. એક સ્થાનિક રહીશે જણાવ્યું કે અમે દાયકાઓથી અહીં રહીએ છીએ, અમારી પેઢીઓ અહીં વીતી ગઈ, છતાં આજે અમને કાઢવા માટે પાણી અને લાઇટ બંધ કરવામાં આવે છે. આ કેટલું યોગ્ય છે? અમારી માંગ છે કે અહીંના રહેવાસીઓની મુશ્કેલીઓનું સરકાર તાત્કાલિક ધ્યાન આપે અને ન્યાયસંગત નિર્ણય કરે. આ મુદ્દે રહીશો વચ્ચે સરકાર તથા ખાસ કરી મોદી સરકાર વિરુદ્ધ પણ ભારે આક્રોશ જોવા મળ્યો છે. હવે જોવું એ રહ્યું કે શું ઉકાઈના 500 ક્વાર્ટર્સના લોકોની પીડા દૂર કરવા માટે સ્થાનિક અધિકારીઓ અને મંત્રીઓ તથા તંત્ર તાત્કાલિક પગલાં લે છે કે નહીં.
શું નામ માસી તમારું?
સરલાબેન.
સરલાબેન, કેટલા વર્ષથી રહો અહીંયા?
અહીંયા મારી મમ્મી નોકરી કરતા હતા. મમ્મી નોકરી કરતા કરતા રિટાયર બી થઈ ગયા. અમને
હા, તમે બી આટલી ઉંમર, તમારી ઉંમર કેટલી અત્યારે?
મારી 40 45 નો.
બરાબર, એટલે તમારા મમ્મી નોકરી કરતા ત્યારથી તમે અહીંયા રહો છો. હવે શું તકલીફો શું છે અહીંયા મેન?
અમને તો ખાસ કરીને પાણીની અને વારે ઘડી દિવાળી આવે એટલે એ લોકોનું ચાલુ થઈ જાય કે તમારા રૂમ તોડવાના છે. અમે પહેલાં તે બાજુ રહેતા હતા, ત્યાંથી ખાલી કરીને હવે અમે જલારામ કોલોનીમાં રહેવા આવ્યા.
અડધા 500 ક્વાર્ટરમાં લાઇટના થાંભલા કાઢેલા સૌથી પહેલા.
થાંભલા બી અને થાંભલા બી નહીં, થાંભલા છે પણ લાઇટ નથી.
હવે પાણીની તકલીફ છે.
અંધારામાં અમને બીક બી લાગે, કોઈ મીટરો બી કાઢી લઈ જાય, કશે ગામ જાય તો રાતના કોઈ કાઢીને બી લઈ જાય, વાડામાંથી પાછળ ચોરી બી થઈ જાય, તો બીક તો લાગે જ ને.
આ બધા એકલા એકલા રહેતા છે, આ બધા એકલા જ રહેતા
બરાબર, તમારી માંગ શું છે હવે કે ભાઈ સુવિધાઓ?
સુધા અમને રૂમની અને પાણીની સગવડ જોઈએ. રૂમ બી વાડે ઘરી એ લોકો આવે. તમે ખાલી અમે વ્યારા કોર્ટમાં બી ગયેલા, ત્યાં બી અમે રજૂઆત કરેલી, વ્યારા બી અમે બધા મળીને.
એક માણસ તરીકે તમને જે પાયાની સુવિધા મળવી જોઈએ તે મળતી નથી એમને.
નથી મળતી. કઈ અમે સુધા કરે તો કે પ્રોજેક્ટ એરિયા છે એમ કે, અને જ્યારે ચૂંટણી હોય ત્યારે.
આજે 8-8 દિવસથી.
જી, આપનું નામ?
સારિકાબેન,
સારિકાબેન, ક્યાં રહેવાનું?
અહીંયા 500 ક્વાર્ટરમાં જ રહું છું.
500 ક્વાર્ટરમાં. શું તકલીફ છે તમને?
અહીંયા 500 ક્વાર્ટરમાં અમને એક જાતની તકલીફ નહીં સાહેબ. ભાઈ જો અમને છે ને 2009માં અડધા 500 ક્વાર્ટરમાં પહેલાં તમારી લાઇટ ગયેલી. અમે લાઇટની રજૂઆત કરી ઓફિસમાં, તમારા થાંભલા કાઢી ગયા. પછી અમે અહીંયા રહેવા આવ્યા બીજી બાજુ, તો અહીંયા પાણી દિવાળી આવે એટલે અમારું પાણી બંધ થઈ જાય. દર વર્ષે અમારા રૂમ તોડવા આવે. અમારા ઘરમાં છોકરીએ ડિલિવરી થયેલી, છોકરાને દૂધ પીવડાવતી તે ટાઈમે અમારા રૂમ તોડવામાં આવે. પેલી માં ડિલિવરી થયેલી તેની બી દયા નહીં કરતા. મોદી શું કહે છે કે બેટી બચાવ બેટીને પડાવ, આવી રીતના ઘર ખાલી કરાવે તો ગરીબ ક્યાં જાય? ગરીબને તો મોદી ઘર આપે છે, તો અમારા ઘર કેમ ખાલી કરે છે? અમને પાણી જોઈએ, અમને અમારું પોતાનું ઘર જોઈએ, અમને જમીન જોઈએ. અમારા માણસો, અમારા છોકરા બેરોજગાર છે, તેમને બેરોજગારી જોઈએ. અમારું આખું પેઢી અમારી જતી રહેલી છે આ તાપીમાં, તો અમને જ્યાં લગીને અમારું, અમે પહેલેથી વર્ષોથી રહેતા છે. અમારા અમને તો ઘણા વર્ષ કે મારા મા બાપુજી ડેમ પર નોકરી
કેટલા વર્ષ થઈ ગયા આશરે તમે લોકોને અહીંયા?
અમે અહીંથી જન્મો છે, અમારા માતા પિતા ડેમ પર નોકરી કરતા.
કરતા હતા ત્યારથી, નોકરી કરતા હતા ત્યારથી રહી છે. અમે તો એમના છોકરાઓ છે. આખી જિંદગી અમારી ઉકાઈમાં જતી રહી. અમે આ ઘરો હચાવ્યા તો આ ઘરો હતા. અમે આ
તમને લાગે છે કે તમને જબરજસ્તી અહીંથી કાઢવા માટે આ બધી તકલીફ?
હા, વ્યારા બી ગયેલા અમે તો આગળ.
જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે જબરદસ્તી કાઢવામાં આવે છે. દર વર્ષે અમારા ઘર તોડવાની ધમકી આપતા છે. આજુબાજુના રૂમમાં સામાન હોય તો છતાં ઘર તોડી દેતા છે.
તમને લાગે છે કે તમે અત્યારે રજૂઆત કરશો તો બી તમને દબાણ કરશે આ લોકો?
એ લોકો દર વર્ષે વ્યારા લાગીને ગયેલા.
એ લોકો તો દર વર્ષે દબાણ કરે છે ભાઈ. દર વર્ષે ધમકી આપે, ક્યારે પોલીસ લઈને આવે, ક્યારે પીએસએફ લઈને આવે, ક્યારે દંડા લઈને ઊભા થાય. અમે બીતા નથી કોઈને. હમણાં સુધી જેટલા રૂમ તૂટ્યા તેટલા તૂટ્યા. હમણાં તમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ જતી રહી, અમે અહીંથી હલવાના નથી. અને અમને કોઈ રૂમ ખાલી કરવાની ધમકી આપે કે અમારું પાણી બંધ કરે કે અમારી લાઇટ બંધ કરે, અમારા પર બુલડોઝર જતું રહે ને તોય અમે અહીંથી ખાલી નથી કરવાના. કરું ત્યારે જ્યારે મોદી અહીંયા આવે, અમને જમીન આપે, અમને ઘર આપે, અમારી બધી સગવડ આપે, અમારા છોકરા અને અમારા પતિઓને નોકરી આપે, ત્યાં સુધી અમે ઉકઈથી બહાર નીકળવાના નહીં.
તમારું કયું કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આખું આ બધું?
આ બધું અમે એ તો નહીં.
નહીં, ડિવિઝન એટલે અધિકારી કયા લાગે, ઓફિસ કઈ લાગે? કે
ઓકે, નદી નહીં તો અમે ભરી લાવીએ.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
8 દિવસથી પાણી નહીં આવતું. કેમ?
8-10 દિવસથી.
આ 10 દિવસ થઈ ગયા, બોલો.
એટલે તમારી મુખ્ય માંગ શું છે અત્યારે હાલમાં બધાની?
હાલમાં પાણી જોઈએ, હવારે પાણી જોઈએ અમારે, આવે બીજું કઈ નહીં. નાયા ધોયા વગરના બધા રહ્યા છે. કપડા ધોયા પોટલું બાંધીને મૂક્યા છે.
લાઇટ અને પાણીની સુવિધા.
હા,
અમારા આખા 500 ક્વાર્ટરમાં એક હેડપંપ છે ત્યાં વચ્ચે, તેમાં ગટરનું પાણી આવે છે.
જી માં,
મંદિરે અમે પાણી ભરવા જાય તો આખું 500 ક્વાર્ટર એક મંદિરે પાણી ભરવા જાય તો અમને પાણી નહીં ભરવા દેતા.
ગંદાય છે પાણી હોય.
ખાલી પીવાના 2 થી 3 ડેગડા ભરવા દે, એનાથી વધારે અમને પાણી નહીં ભરવા દેતા. અમને તમે કહો છો ભાઈ કે અહીંયા મોદી આવે તો તમે શું માંગો? મોદી આવે તો અમે એક જ માંગ કરવાના છે, અમારી જિંદગી આ જતી રહેલી છે. અમે કઈ આ 500 ક્વાર્ટર ખાલી કરવા માંગતા નથી, ઉકાઈ ખાલી કરવા માંગતા નથી. અમે જ્યાં રહેતા છે ત્યાં જ રહેવું, ત્યાં જ મરવું. અમને ખાલી કરાવવાનું હોય, દર વર્ષે પાણીની તકલીફ આપે, લાઇટની તકલીફ આપે, તો અમને જ્યાં સુધી અમારા માણસોને, અમારા છોકરા બધા બેરોજગાર છે, તે લોકોને રોજગારી નહીં મળે, જ્યાં સુધી અમને રહેવા માટે જમીન નહીં આપે, ઘર નહીં આપે, પાણીની સગવડ નહીં આપે, લાઇટની સગવડ નહીં આપે, ત્યાં સુધી અમે 500 ક્વાર્ટર કે કઈ જગ્યાએ ખાલી કરવાની જરૂર નહીં. અમે કઈ જગ્યાએ જવાના નહીં. આ લોકો છે ને ઘરમાં છોકરી ડિલિવરી થતી હોય તે ટાઈમે રૂમ ખાલી કરે, માં નાના છોકરાને દૂધ પીવડાવતી ઉપર પતરા કાઢે. તો હું સરકાર સુવિધા આપે ગરીબને? સરકાર કહે છે, મોદી કહે છે બેટી બચાવો બેટી પઢાઓ. હવે લાઇટ નથી, પાણી નહીં હોય, હા, તો છોકરી અડધી રાતના આવે, અમને ઘર ખાલી છે. આજે અમે આ ઘર ખાલી કરીને જતા રહીએ, અમારી જવાન જવાન છોકરીઓ ઘરમાં છે, રાતના ભણીને આવે, એ લોકો સાથે કઈ ઘટના ઘટી ગઈ, એની જવાબદારી કોણ લાને? આ મોદી લેવાનો છે? મોદી હું ખાલી વોટિંગ પૂરતો છે? વોટ માંગે છે મોદી. મેં ચાહું ને મારા આખા 500 ક્વાર્ટરને વોટિંગ નહીં કરવા દઉં તો મોદી જીતે નહીં. એક એક વોટથી મોદી જીતે છે. આજે અમારી પરિસ્થિતિ આટલી ખરાબ છે, કાં ગયો મોદી? મોદીને અમારી પરિસ્થિતિ નહીં દેખાતી? આખું તો આખા દેશનું તો મોદી જોતો છે. અરે અમારે અહીંયા આવીને જોવો, ઢોલા ડગરા જેનથી ચલાતું નથી તે કપડા વાસણ કરીને ખાય છે. એકવાર આવીને જોવો, વિધવાઓ આપદા કરીને ખાય છે.
કામની બી કઈ સગવડ નહીં અહીંયા.
જવાન જવાન માયો છોકરીઓ આજે બીક લાગે બહાર જવાની, એવા બૈરા કામ કરીને ખાય છે. હું જોઈ છે મોદી? મોદીને કહો અમને અહીંયા રહેવાની, લાઇટની, પાણીની કાયમ માટેની સગવડ આપે. એ તો અમને બીજી ચૂંટણીમાં છે ને 500 ક્વાર્ટરમાં હું પોતે ઊભી રહેવા, એકને બી વોટ આપવાની જવા દેવા. મારા 500 ક્વાર્ટરના વ્યક્તિને એકને બી વોટિંગ નહીં કરવા દેવા હું.
એટલે મતદાનનો બહિષ્કાર કરશો તમે બધા?
ના ના, મેં કરાય કરવા જ નહીં દેવાની.
અમને કઈ સગવડ નહીં તો પછી અમને કરવું જ પડે ને.
એક એક ઘરે જવા, મારું તો બચપન બીતેલું છે અહીંયા, બધી મારી માયો બહેનો છે. એક એક ઘરે જઈને કહેવા, જ્યાં લગીને આપણાને અહીંયા રહેવા માટે આપણાને પૂરી સુવિધા નહીં આપે સરકાર ત્યાં સુધી મેં કોઈને વોટિંગ નહીં કરવા દેવા. પછી ગરીબ હોય કે મોટા હોય, કેમ કે મોદી ખાલી વોટ લેવા પૂરતો છે, અમને કઈ સહાયતા આપતો નહીં.
જી બેન, જી, કંઈ નહીં, અમે તમારી
એને હું આપે ખાલી ફોકટમાં વોટ આપ. કંટ્રોલની વાત કરીએ, આખા મહિનામાં 5 કિલો અનાજ આપે, 5 કિલો અનાજ મોદીને ખવડાવે એના પરિવારને, 5 કિલો એનું પેટ ભરાતું છે? 6-7 જણનું પરિવાર હોય તો 5 કિલો અનાજ આપે છે મોદી. કાં ગયો મોદી? હમણાં છે ને અમને લાઇટ માટે, રહેવા માટે, બધી સુવિધા માટે પહેલા મોદીને આગળ કરો. અમે બી માંગણી કરીએ છીએ, અમે બી એનો વોટ આપે છે, અમે બી આ દેશમાં રહીએ છીએ.
કંઈ નહીં, અમે તમારી રજૂઆત ઉપર સુધી લઈ જઈએ.
હા,
જી, આપનું નામ?
ચતુરભાઈ સિંહ રાઠોડ.
ચતુરભાઈ, શું તકલીફો છે આ વિસ્તારમાં?
તકલીફ તો ઘણી બધી છે. આ તમને મેં પહેલાં જ ફરિયાદ કરી, એક મહિનાથી મારી લાઇટ માટે, બહારની લાઇટ માટે લાઇટ ટ્યુબલાઇટ લાવીને મૂકી રાખી છે, પણ એ લોકો ચાલુ કરી ગયા નથી. વારંવાર ફોન કરવા છતાં આવતા નથી.
કયા ડિપાર્ટમેન્ટમાં લાગે આ બધું જોવાનું?
હા, ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં લાગે, લાઇટ માટે ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટ લાગે અને પાણી માટે ડિવિઝન, ઉકાઈ ડિવિઝન નંબર વિભાગ 1
નહીં, આખો જો વિભાગ છે એ જોવાની જવાબદારી કોની છે? ઉકાઈ ડિવિઝન વિભાગ નંબર 1 એ અધિકારીની જવાબદારી છે.
1 અધિકારીની જવાબદારી પૂરા.
તમને લાગે છે કે તમને જબરદસ્તી ખાલી કાઢવા માટે તકલીફો આપવામાં આવે છે?
હવે એ જ અમારે તો એ જ વિચારો ને સાહેબ. આ જ રૂમમાં હું આવ્યો 1981થી, આજે કેટલા વર્ષ થયા મને?
ઘડીકમાં કે રૂમ તોડવાના.
1981થી છું આ જ રૂમમાં.
55-56 વર્ષ થઈ ગયા.
હા, 45 તો ઓછામાં ઓછા 45 તો થયા ને, 45 વર્ષ થયા.
બરાબર,
હવે મારો અધિકાર ખરો કે નહીં 45 વર્ષ પછી?
બરાબર છે.
હા,
તો તમારી માંગ શું છે? તમને સુવિધા આપવામાં આવે, પાયાની સુવિધા તો મળવી જોઈએ.
સુવિધા મળવી જ જોઈએ સાહેબ, પાયાની સુવિધા તો મળવી જ જોઈએ સાહેબ, બધું બધું મળવું જ જોઈએ સાહેબ.
પાણી, લાઇટ છે.
મેં કીધું ને, એક મહિના પહેલા ફરિયાદ લખાવી, હજુ કોઈ આવ્યું નથી.
પાણી, ઘર, પાણી જ નહીં, લાઈટ, પાણી, ઘર, બધું જ.
એક મહિના પહેલા ફરિયાદ લખવા છતાં, એ લોકોના રજિસ્ટરમાં લખવા છતાં જો સાંભળે નહીં તો પછી કેવી રીતના કરવું?
પાણી પાણી શું કરવાનું માસી? આપણે રહેવાની બી આપતા છે કે નહીં? જિંદગી બીતી ગઈ અહીંયા.
હા, તમે લોકો રજૂઆત કરો તો ધમકાવે બી ખરા કે આ લોકો ધમકાવતા નથી?
ના, ધમકાવતા તો નથી, ધમકાવતા નથી.
દબાણ આપે કોઈ તમને રજૂઆત કરવા પર?
ના, કોઈ દબાણ તો કોઈ આપે નહીં, કેમ કે રેગ્યુલર છે ને, આપણે દર વર્ષે ગરબાડું આટલે વ્યવસ્થિત પડીએ છે, સુવિધા નથી આપતા, એ મોટા મોટું દુઃખ
પણ કામ બી નથી કરતા. હા, એટલે પણ તમને સુવિધા બી નથી આપતા.
ખાલી બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા કે આ રૂમની હવે તૂટવાની સંભાવના છે, કઈ બી થાય તો તમારી જવાબદારી.
છે.
એવું રીતના બધાના ઘેરે કાગળિયા લગાઈ ગયેલા એ લોકો આગળ.
અને આજે બી માણસો રહેતા છે, પોતાની જવાબદારી પર રહેતા છે.
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, જિલ્લા બ્યુરો ચીફ, તાપી.